બનાસકાંઠાના અમીરગઢમાં પણ ગાજવીજ સાથે વરસાદનું આગમન થયું. અમીરગઢના બજારોમાં પણ વરસાદી પાણી ભરાઈ જવા પામ્યા. તાલુકાના તમામ ગામડાઓમાં વરસાદી માહોલ જામી ચૂક્યો છે, ત્યારે અમીરગઢ તાલુકામાં મેઘરાજાની સવારી સવારથી જ જોવા મળી છે. ગાજવીજ સાથે વરસાદનું આગમન, જેથી કરીને ગ્રામ્ય વિસ્તારોમાં પણ મેહુલિયો જામ્યો છે, જેમાં મોડા મોડા પણ સિઝનનો પ્રથમ વરસાદ અમીરગઢ વાસીઓએ આજે જોયો છે, જેથી કરીને તમામ લોકોમાં ખુશીનો માહોલ છવાયો. યાત્રાધામ અંબાજીમાં પણ ભારે વરસાદ, જેના કારણે બજારોમાં ઘૂંટણસમા પાણી ભરાયા. અંબાજીના વીઆઈપી માર્ગ પર પણ વરસાદી પાણી ફરી વળ્યા. પાણી ભરાવાથી વાહન ચાલકો પરેશાન થયા છે. તો દાંતા તાલુકાના ગ્રામ્યમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો, જેથી કરીને ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો છે. તો મુખ્ય માર્ગો કે જ્યાં વરસાદી માહોલ જોવા મળ્યો તેના કારણે પાણી ફરી વળ્યા છે. નદી હોય તેવા દ્રશ્યો મુખ્ય માર્ગોની અંદર જોવા મળ્યા. ભારે વરસાદને કારણે ટ્રાફિક જામના દ્રશ્યો પણ વિવિધ વિસ્તારોમાં જોવા મળ્યા છે. અંબાજીમાં સવારથી જ વરસાદી માહોલ જોવા મળ્યો છે, જ્યાં મુખ્ય માર્ગો પર પાણી ફરી વળ્યા છે. બજારોની અંદર પણ પાણીનો ભરાવો જોવા મળ્યો છે. ગાજવીજ સાથે અહીંયા વરસાદનું આગમન, ક્યાંક વાહનો ખોટકાવાની પરિસ્થિતિનું નિર્માણ પણ થયું છે. મુખ્ય બજારો સૌથી વધુ પ્રભાવિત થઈ છે.